આદિવાસી ભાઈઓ છે એ પણ વર્ષોથી અ, ચાલતા આવ્યા છે અને આપણો જે ઉદ્ધાર છે, ગીતામાં એવું કીધું છે કે પોતાનો ઉદ્ધાર પોતાની જાતે જ કરવાનો, તો એ પ્રમાણે આપણે ઉદ્ધાર પોતાની જાતે કરવાનો પણ પ્રયત્ન કરવો હોય તો આપણે શિક્ષણની જરૂર પડશે, બરાબર? શિક્ષિત વ્યક્તિ હશે એને કોઈ છેતરી શકશે નહીં. તો શિક્ષિત થવા માટે ઘણા બધાને એવું હોય છે કે એનો અભ્યાસ તો કરવો જ હોય છે છોકરાને, પણ પોતાના ઘરની પરિસ્થિતિને કારણે એ આગળ ભણી શકતા નથી. તો એવા છોકરાઓ છોકરીઓ માટે પણ એક સરસ મુનિ સેવાશ્રમની અંદર વોકેશનલ ટ્રેનિંગ સેન્ટર ચાલે છે કે જેની અંદર છ મહિનાનો કોર્સ કરવાનો એટલે નોકરી લાગી જશે, નોકરીની સો ટકા ગેરંટી છે. અત્યારે જ હમણાં ઇલેક્ટ્રિશિયન ટ્રેડમાં એક છોકરાને અમે નોકરી એલએનટીમાં બધાને લગાવીએ જ છીએ, પણ એમાંથી એક છોકરાને અત્યારે એલએનટીએ પરમેનન્ટ જોબ આપ્યો પંચાવન હજારનો, આ છ જ મહિનાની અ, જે કોર્સ કર્યો હતો એનાથી. તો દરેકને અમે શરૂઆત તો સત્તર અઢાર હજારથી મતલબ કે શરૂઆત થઈ જાય છે અ, નોકરીની. અને આ જ ગામના લગામી ગામની પણ છોકરીઓ બે ત્રણ બે ત્રણ છોકરાઓ છે કે જે લોકો અત્યારે અમારે ત્યાં ભણી જ રહ્યા છે. એ લોકોને પણ તમે પૂછી શકો કે ત્યાં એ ગ્રેડની સુવિધા છે, અ, રહેવાનું, જમવાનું, ભણવાનું, ગવર્મેન્ટ સર્ટિફિકેટ અને છેલ્લે સો ટકા નોકરી. અને આ બધું જ કોઈને એવું થશે કે બહુ મોટી ફીસ હશે, તો ફક્ત ટોકન રૂપે પાંચસો રૂપિયા છોકરી માટે અને છોકરાના હજાર રૂપિયા, એમાં બધું જ આવી ગયું. એટલે અ, જેટલા પણ અમે અહીંયા ઘણી અ, પ્રયત્ન કરીએ છીએ કે બધાને પેમ્પલેટ્સ પહોંચે અને ના પહોંચ્યા હોય તો આજુબાજુમાંથી પણ એ સરનામું મેળવી શકે. મુનિ સેવા આશ્રમ ગોરજ, અ, એમાં જે મુનિ સેવા આશ્રમની જે અનુબેન ઠક્કર, એમના થકી બે ક્ષેત્રોમાં કામ થઈ રહ્યું છે ત્યાં, એ શિક્ષણમાં અને આરોગ્યમાં. તો આરોગ્યમાં માટે પણ એક બહુ મોટી ત્યાં હોસ્પિટલ છે અને શિક્ષણ માટે પણ અમે લોકો યુવાનો યુવતીઓ કે જે લોકો આગળ ફેલ થયા હોય આઠ ધોરણથી બાર ધોરણ સુધીનાને.